નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ નવ વિષય ગણિત નવનીતનું જે asainment છે વાર્ષિક પરીક્ષાનું, તેમાં ચેપ્ટર બેનું સોલ્યુશન મેળવીશું. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. ચેપ્ટર વનનું સોલ્યુશન આપણે પહેલેથી મૂકેલું જ છે, એ વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો. હવે ચેપ્ટર બેનું સોલ્યુશન જોઈએ. ચેપ્ટર બેમાં પહેલો પ્રશ્ન છે કે જો એક્સ માઇનસ એક એ આપેલ બહુપદીનો એક અવયવ હોય તો કેની કિંમત શોધો. અહીંયા એક્સ માઇનસ એક એ અવયવ છે એટલે એના બરાબર જીરો લખી શકાય. હવે એક બરાબરની આ સાઈડમાં આવી જાય તો પ્લસ વન થઈ જાય, એટલે એક્સ તરીકે વન મળી જાય. હવે આખું જે સમીકરણ તમને રકમમાં આપેલું છે, એટલે કે બહુપદી જે આપેલી છે, એની અંદર એક્સની જગ્યાએ તમારે એક મૂકવાનો છે. તમને ચાર એક્સનો ઘન વત્તા ત્રણ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા કે બરાબર જીરો આટલું આપેલું છે. એમાં એક્સની જગ્યાએ તમારે એક મૂકવાનો છે, તો ચારના ચાર એક્સનો ઘન એટલે કે એકનો ઘન, ત્રણના ત્રણ એક્સનો વર્ગ એટલે એકનો વર્ગ ઓછા ચાર એક્સની જગ્યાએ એક મૂકીશું અને કે. હવે એકનો વર્ગ કરો કે ઘન કરો બધું એક જ થાય, તો ચાર અને એક એકા ચાર એકા ચાર થશે. એકનો વર્ગ એટલે એક જ તે, એટલે ત્રણ એકા ત્રણ. પછી અહીંયા જુઓ તો ચાર એકા ચાર પણ માઇનસમાં છે, વત્તા કે. સરવાળો કરશો તો તમે અહીંયાથી પ્લસ ચાર અને માઇનસ ચાર ઉડી જાય તો વધ્યા શું? ત્રણ. તો ત્રણ વત્તા કે બરાબર જીરો. હવે આ જે ત્રણ છે એને બરાબરની ઓલી સાઈડમાં લઈ જઈએ એટલે એ માઇનસ થઈ જાય, તો કેની કિંમત મળશે માઇનસ ત્રણ. બીજો દાખલો છે કે નીચે આપેલ બહુપદીનું શૂન્ય શોધો. અહીંયા તમને પહેલી બહુપદી આપેલી છે પી ટી બરાબર પાઈ ટી વત્તા સાત. હવે જે પણ બહુપદીનું શૂન્ય શોધવું હોય એના બરાબર જીરો લઈ લેવાના. હવે જીરો લઈ લો અને સાતને બરાબરની ઓલી સાઈડમાં મોકલો એટલે સાત માઇનસ થઈ જાય. હવે ટીને કર્તા બનાવવાનો છે, તો પાઈ જે છે એ ગુણાકારમાં હોય અને બરાબરની ઓલી બાજુ જતાં એ ભાગાકારમાં જતો રહે, એટલે તમારો જવાબ આવશે ટી બરાબર માઇનસ સાતના છેદમાં પાઈ.
બીજો પ્રશ્ન સેમ ટુ સેમ છે. પીએક્સ બરાબર બે તૃતીયાંશ એક્સ ઓછા પાંચ ભાગ્યા છ. તો આ બંને બરાબર જીરો લઈ લઈએ. પાંચ ભાગ્યા છ બરાબરની ઓલી બાજુ જઈને પ્લસ થઈ જશે. હવે એક્સને કરતા બનાવવો છે તો તગડો જે ભાગાકારમાં છે ઓલી સાઈડ જઈને પાંચ જોડે ગુણાકારમાં જતો રહે અને બગડો જે ઉપરના ભાગમાં ગુણાકારમાં છે એ બરાબરની ઓલી બાજુ જતાં નીચે જતો રહેશે. તો તમારે આ રીતનું બનશે પાંચ ગુણ્યા ત્રણ અને છ ગુણ્યા બે. ત્રણ દુ છ એવી રીતે છેદ ઉડાડો તો ઉપરના ભાગમાં અંશમાં પાંચ અને છેદમાં ચાર વધશે. પ્રશ્ન ત્રીજો જુઓ, જેમાં તમારે આપેલી જે બહુપદી છે એમાં પી ઓફ એક અને પી ઓફ માઇનસ બે શોધવાના છે. એટલે કે એક્સની જગ્યાએ એક મૂકીને કિંમત શોધો અને એક્સની જગ્યાએ માઇનસ બે મૂકીને કિંમત શોધો. તમારું સમીકરણ અહીંયા છે દસ એક્સ ઓછા ચાર એક્સનો વર્ગ ઓછા ત્રણ. એક્સની જગ્યાએ એક મૂકી દઈશું, બાકીનું સમીકરણ એમનું એમ. એ બહુપદીની અંદર દસ એકા દસ, પછી એકનો વર્ગ તો એક જ થાય એટલે માઇનસ ચાર અને માઇનસ ત્રણ. તમારે ચાર અને બીજા ત્રણ છે એનો માઇનસમાં સરવાળો કરવાનો એટલે માઇનસ સાત થશે. દસમાંથી સાત બાદ કરીશું એટલે વધશે ત્રણ. એવી જ રીતે પી ઓફ માઇનસ બે શોધવાના, એટલે કે એક્સની જગ્યાએ માઇનસ બે મૂકવાના છે. દસનો માઇનસ બે સાથે ગુણાકાર માઇનસ વીસ થાય, બેનો વર્ગ ચાર થઈ જશે અને વર્ગ કરવાથી એ માઇનસ હોય તો પણ પ્લસ થઈ જાય. હવે એક વખત માઇનસ ચાર છે એનો ગુણાકાર પ્લસ ચાર સાથે કરવાનો, તો ચોખ્ખું ચોખ્ખું સોળ તો થાય, પણ એક નિશાની માઇનસ હોવાથી માઇનસ સોળ આવશે અને આ જે ત્રણ છે એ પણ માઇનસ છે એમના એમ મૂકીશું. હવે જુઓ બધી વસ્તુ માઇનસમાં છે તો ત્રણેયને ભેગી કરી દેવાની, પણ જવાબ માઇનસમાં લખવાનો, એટલે માઇનસ વીસ અને આ બે ભેગા થઈને માઇનસ ઓગણીસ થશે અને ફરીથી આ બંને ભેગા થઈને માઇનસ ઓગણચાલીસ છે, એ આનો જવાબ છે. પ્રશ્ન ચોથો છે કે એક્સ વત્તા ત્રણ એ આપેલ બહુપદીનો અવયવ છે એવું આપણે દર્શાવવાનું છે. તો જે પણ અવયવ હોય એના બરાબર જીરો લખી શકાય. પહેલો દાખલો જોયો તો એ જ રીતે, તો ત્રણને બરાબરની ઓલી સાઈડમાં લઈ જાઓ એટલે માઇનસ ત્રણ મળે. આખા સમીકરણની અંદર આ તમને સમીકરણ આપેલું છે એટલે કે બહુપદી આપેલી છે, તો બહુપદીની અંદર તમારે એક્સની જગ્યાએ માઇનસ ત્રણ મૂકવાના. તો આ બહુપદીની અંદર એક્સ અહીંયા છે તો એની નીચે માઇનસ ત્રણ મૂકીશું. અહીંયા એક્સનો વર્ગ છે તો માઇનસ ત્રણનો વર્ગ અને અહીંયા એક્સનો ઘન છે તો માઇનસ ત્રણનો ઘન. હવે ઓગણસિત્તેરના ઓગણસિત્તેર, અને અગિયાર ગુણ્યા ત્રણ કરીશું એટલે માઇનસ તેત્રીસ થશે. અહીંયા આગળનું જે માઇનસ છે એ લખ્યું છે અને માઇનસ ત્રણનો વર્ગ છે, વર્ગ હોવાથી એ ત્રણનો વર્ગ નવ પણ પ્લસ થશે. અને અહીંયા ઘન છે એટલે ત્રણનો ઘન એ પાછો સત્યાવીસ થાય, પણ નિશાની માઇનસ હોવાથી માઇનસ થાય. જ્યારે ઘાતમાં બેકી ઘાત હોય, બે ચાર છ આઠ એવી રીતની બેકી ઘાત હોય તો જવાબ પ્લસમાં આવે, અને ઘાત એકી ઘાત હોય, એક ઘાત હોય, ત્રણ હોય, પાંચ હોય, સાત હોય, એવી એકી ઘાત હોય તો જવાબ માઇનસમાં રહે. તો અહીંયા ત્રણ ઘાત એ એકી ઘાત છે એટલે ત્રણનો ઘન સત્યાવીસ તો થશે પણ માઇનસમાં રહેશે. હવે માઇનસવાળું બધું ભેગું કરી દઈએ તો ત્રણેયનો સરવાળો માઇનસમાં કરીએ તો તમને એ પણ ઓગણસિત્તેર મળવાના છે જ. એટલે પ્લસ ઓગણસિત્તેર ઓછા ઓગણસિત્તેર બે ભેગા થઈને જીરો થઈ જશે. અને જો જવાબ તમારો જીરો આવે તો અવયવ છે એવું કહી શકાય. તમારે એ જ દર્શાવવાનું છે, એટલે કે જીરો આવે પછી લખી દેવાય કે એનો અવયવ છે. પ્રશ્ન પાંચ અને છેલ્લો દાખલો છે કે એક્સનો ઘન ઓછા ટુ એમ એક્સનો વર્ગ વત્તા સોળને એક્સ વત્તા બે વડે ભાગી શકાય, તો એવો પ્રશ્ન છે. તો જેના વડે ભાગી શકાશે કે નહીં એ ચેક કરવું હોય તો એના બરાબર જીરો લઈ લેવાનો. મોટાભાગના દાખલામાં આ જ રીતે કરવાનું છે. એક્સ વત્તા બે બરાબર જીરો લો તો બગડો બરાબરની આ બાજુ જઈને માઇનસ બે થશે. આખી જે બહુપદી આપી છે તેની અંદર એક્સની જગ્યાએ માઇનસ બે મૂકીશું. અહીંયા એક્સનો ઘન છે તો આપણે માઇનસ બેનો ઘન, માઇનસ બે એમના એમ, એમ પણ એમનો એમ, એક્સનો વર્ગ છે ત્યાં આપણે માઇનસ બેનો વર્ગ લખીશું અને વત્તા સોળ એમના એમ. હવે જે પણ એને ભાગી શકાશે કે નહીં એના બરાબર લઈ લેવાનું જીરો. તો બેનો ઘન આઠ થાય પણ માઇનસ છે એટલે અને એકી ઘાત છે એટલે માઇનસ આઠ જવાબ રહેશે. અહીંયા બેનો ઘન પ્લસ ચાર બની જશે અને પછી એનો ગુણાકાર કરશું ચાર દુ માઇનસ આઠ વધશે અને આ સોળ એમના એમ. હવે તમે અહીંયાથી જોઈ શકશો કે પ્લસ સોળ અને એમાંથી માઇનસ આઠ બાદ કરવાના છે, તો સોળમાંથી આઠ જાય તો વધે આઠ, અને આઠ ચાર અને બેનો ગુણાકાર કરીશું એટલે આઠ આવશે, આઠ એમ વધશે. બરાબરની આ સાઈડમાં તો જીરો જ હતો. હવે જે માઇનસ આઠ એમ હતા એને બરાબરની આ બાજુ મોકલી દઈએ એટલે પ્લસ આઠ આઠ એમ થઈ જશે અને વધેલું શું તો આઠ.
અને આઠના ભાગે આઠ કરો એટલે જવાબ આવે એક. તો એમની એ કિંમત આપણે જો એક લઈએ, એમની જગ્યાએ જો આપણે એક લઈએ તો આ સમીકરણને આપણે એક્સ વત્તા બે વડે ભાગી શકીએ. એટલે ટૂંકમાં તમારો જવાબ એમની જે કિંમત શોધવાની હતી એ એક મળે છે. હું આશા રાખું છું કે આ વીડિયો તમને ઉપયોગી બન્યો હશે અને આ વીડિયો દ્વારા તમને જો શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.